કરે રઘુવીર. એટલે જાજો સમય લેતા નથી અને અમારા ધર્મેન્દ્રસિંહની ખાસ આમંત્રણ હતું અને એમનું પણ થોડુંક માન હતું અને ભાઈએ બહુ સરસ ગાયું છે કે અમારા જુનાગઢના જાગીર આશ્રમના મહંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુએ જે બાપ વિશે જે લખ્યું છે ઇન્દ્ર ભારતી બાપુએ, કે એના બે શબ્દ બોલું. હે આવો ઘેરો હે વડલો ને ઘેરી સાયડી રે લો, હા તો ઘેરો હે વડલો ને ઘેરી સાયડી રે લો, અના ઘેરા કુટુંબનો મારો બાપ જોરે મીઠડો સાયડો છે મારા બાપનો રે એ મારે મીઠડો સાયડો હતો મારા બાપનો રે લો. એમાંય તારો સમય અમને લેતા નથી અને એકાદું પુષ્પ ચડાવી કે આજે જે મોભ આપણા કુટુંબનો હતું આજે સરકાપુરની શેરીએ હાલી ગયું હોય અને એની માટે બે પુષ્પ ચડાવી. હે બાપુ મારા એને સ્વર્ગથી ઉતરા વિમાન રે, એને તેડાયા રામ ના રે, એને તેડાયા રામ ના રે.
બાપુ મારા સ્વર્ગેથી ઉતરા વિમાન રે, એને તેડાયા રામ ના રે જી, એને તેડાયા રામ ના રે જી. જગદીશજીને, હા જગદીશજીને આંખે આઉડાની ધાર રે, એને કાકા પાછા નહીં મળે રે જી, એને કાકા હવે નહીં મળે રે જી. જય હો. એ ઓલા નાથુભાઈને, હા નાથુભાઈને આંખે આઉડાની ધાર રે, એને કાકા પાછા નહીં મળે રે જી, એને કાકા પાછા નહીં મળે રે જી. હા બાપુ મારા, એ બાપુ મારા, હા બાપુ મારા સ્વર્ગેથી ઉતરા વિમાન રે, એને તેડાયા રામ ના રે જી, એને તેડાયા રામ ના રે જી. જય હો. એ નિર્મળ સિંહને, હા નિર્મળ સિંહને, હા નિર્મળ સિંહને આંખે ઉડાની ડાર રે, એને બાપુ પાછા નહીં મળે રે જી, એને બાપુ પાછા નહીં મળે રે જી. બેને આ તો ભાઈ મરે ભવહારીએ, હન જેના બેની મરે દસ હજાર, પણ જેના જેના એ નાનપણમાં માવતર મરે, હરે એને શારે દશનાવા. હા નિર્મળ સિંહને, ઓલા નિર્મળ સિંહને, હા નિર્મળ સિંહને આંખે આહુડાની ધાર રે, એને બાપુ પાછા નહીં મળે રે જી, એને બાપુ પાછા નહીં મળે રે.
જય હો હરિભાઈ, વાહ તમારી મોજ વાહ. એક કલાકારની માટે બીજો કલાકારો જો કોઈ ટકરાવ તો તાળીથી વધાવવા જોઈએ મિત્રો.
એ ઓલા બળભદ્રસિંહ, હા બળભદ્રસિંહને આંખે આહુડાની ધાર રે, એને કાકા પાછા નહીં મળે રે જી, એને કાકા પાછા નહીં મળે રે. હા બાપુ એ મારા, હે બાપુ એ મારા, હા બાપુ એ મારા સ્વર્ગેથી ઉતરા વિમાન રે, એને તેડાયા રામ.